લઉં છું. દરેક અટકના ક્ષત્રિયો રાજપૂતો હોય એની વાતો આવે, મજા જ આવે. પોતાની કોઈ જાડેજાની વાત આવે, ચૌહાણની વાત આવે, રાઠોડની વાત આવે, પરમારની વાત આવે, બધાની વાતો આવે, પણ કોઈ પણ ક્ષત્રિયની વાત આવે અને એક એક ક્ષત્રિયને એનું ગૌરવ લેવું જોઈએ, એ અમને વધારે મજા આવે. અમે રાણાની વાત કરી તો છત્રીસે છત્રી હાંખના રાજપૂતોને પોરહના પલ્લા છૂટવા જોઈએ, કારણ કે એ વખત હતો. અત્યારે આપણે રાજી થઈ, ઘણા બધા એક છે, પણ એ એક વખત હતો મહારાણા પ્રતાપ જેવો પચી પચી વર્ષ વગડાની માલિકો આપણે એને ધર્મને બચાવવા માટે નેમો નહીં રખડવું પડ્યું. તેથી એની હારોહાર બધા રાજપૂતો હોત તો આજ હિન્દુસ્તાનનો નકશો કંઈક બીજો હોત ભલા માણસ. અને એવો ડાલા મથો રાજપૂતો જેના ઇતિહાસને દબાવવાની કોશિશ આજ પણ ઘણી હાલે, એવો પૃથ્વીરાજ ચૌહાણ ઈ એમ કહેતો તો કે મોર હોય તો પીસા તો ઘણાય બીજા આવી જાય, પણ મહારાણા પ્રતાપને જે અર્ધાંગના હતા, જોગમાયા જેવી રાજપૂતાણી, એવી અર્ધાંગના પૃથ્વીરાજ ચૌહાણને ન મળી, નકર હિન્દુસ્તાનનો કંઈક બીજો નકશો હોત ભલા માણસ હાથ. એ બહુ મોટી વાત છે. આજ પણ ક્ષત્રિયો મૂછ ઉપર તાવ દઈને ફરી શકતા હોય, હું કાયમના માટે કહું છું. એનું કારણ એનું જન્મ દેવા વાળી જનેતા અને એનું ઓઢણું ઓઢવા વાળી ક્ષત્રિયાણીઓ એવી હતી એટલા માટે. અને આજ પણ હોય એટલે તમે આનંદ કરી શકો છો. ભલી વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે. હારી જનેતા વગર કોઈ દી હારા સંતાન ન હોય. કળજગને જોરે કરીને કોકદી થોરમાંય કેળા થાય. આપ તો ગામડામાં રહ્યો છો, તમને ખબર હોય, છાજા ઉપર છોડવા થાય, વંડી ઉપર સોમાહાન. સોમાસે વંડી ઉપર અમુક છોડ ઉગે, પણ એમાં લોથા ન આવે. ભાદરવે મહિને ફોતરા થઈને ઉડી જાય. લોથા આવરવા માટે હારી ધરતી જોઈ ધરાવીણ ધાન નો નીપજે. કુળવીણ માળું ન હોય, ઓઠા ઘર જેહળ જખરો ગાંગો જન્મે, જેની માં હોથલ પદમણી હોય. જેની જનેતાઓની મજા હતી. એટલે એવો એક પ્રસંગ છે, એટલે નાનકડો. હાલારની ધરતી, જામ હરધ્રોળજી કચારી ભરી અને બેઠા છે અને કવિરાજ બેઠા છે. ઘણા બધા સખાતે આવેલા રાજપૂતો છે. અને એક પછી એક આમ ધીરે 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 રાજપૂતોની સામે નજર ફરતા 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 મોર કો ધ્યાન લગો ઘન ઘોર સે દૌર સે ધ્યાન લગો નટકી દીપક ધ્યાન પતંગ લગો પન હારી કો ધ્યાન લગો મટકી ચંદ્ર કો ધ્યાન ચકોર લગો ચકવાન કો ધ્યાન દિનેશ ટકી મીન મનોજલ ધ્યાન સો સાગર પંથ પ્રબીન રહ્યો અટકી.
એ ક્ષત્રિયોની હામી નજર ફરતા ફરતા એક વાર ખૂણામાં નજર પડી જામ હલધ્રોળજીની. ચૌદ પંદર વર્ષનો એક છોકરો નાનકડી પાઘડી અને બેઠો છે, એના હામી નજર ગઈ. જામ હલધ્રોળી કે ઓલું છોકરું વચ્ચે બેઠું છે એ કોણ છે? એમ વચ્ચે છોકરું બેઠું છે કોક, એ કોણ બેઠું છે? આ વડીલોનો ડાયરો બધો બેઠો હોય એમાં વચ્ચે છોકરું શું બેઠું છે? કોકે કીધું એ છોકરું છે પણ એ કચ્છમાં ભદ્રેસરથી કોઈ મોટું નથી આવ્યું, એટલે ભદ્રેસરનો કુંવર છે અને મેરામણજી હાલા જાડેજો ઈ બેઠો છે અને ઈ ત્યાંથી ઈ આવ્યો છે, વડીલ કોઈ નથી આવ્યા આવી શિકાર. જામ હલધ્રોળે કીધું મારી મશ્કરી કરે છે, મારી સકાતે આવ્યા છો તમે, યુદ્ધ માટે આવ્યા છો, તો આવડું છોકરું મારી શું ફતેહ કરવાનું હતું? આવડું છોકરું મારા માટે શું કરી દે? મારી રમત કરો છો મારા ઉપર? આ છોકરું મારી સકાતે આવ્યું છે, આવડું છોકરું શું બગાડી શકે દુશ્મનોનું? આના બરાબર કહેવાય. છોકરા ઉભો થા, તારા મોઢામાં હજી ધાવણ ગંધાય છે, દૂધ ગંધાય છે, તું શું કરી શકવાનો? દૂધિયા દાંત ફોરે છે મોઢામાં હજી. પણ ચૌદ પંદર વર્ષનો જાડેજો મેરામણજી હાલા નામનો રાજપૂતનો છોકરો ઉભો થયો ભાઈ, પણ પગથી માથે માથેથી ભ્રમણ ગઈ આશાપુરાને પ્રાર્થના કરી કે હે આશાપુરા, હું નાનો છું પણ રાજપૂત છું, એક વખત આશાપુરા મને મોકો દઈ દે તો હું જામ અલધ્રોળને દેખાડું કે રાજપૂતના દીકરાને ઉંમરની જરૂર ન પડે. ભલા માણસ હરિયલ ઘેરે ન હોય અને જેના ફળિયામાં કુંજરડા ફરે એને વયની વાટું નોય કેહર બચાને કાગડા. અને ઈ ઉભો થઈને બહાર નીકળી ગયો, પોતાની પટ્ટી ઘોડીને લઈ તળાવની પાળે જઈ અને પોતાના વસ્ત્રો છે એ કાઢી અને કસોટો વાળ્યો, ખાલી પોતડી પહેરી હતી. પોતાના કરતા ત્રણ ગણી લાંબી લોઢાની હાંગડી રાખતો હતો ભેળી, એવડો પંદર વર્ષનો જાડેજો લોઢાની હાંગડી ભેળી રાખતો. એ હાંગડી આમ પાસે મૂકી અને ઘોડીને તળાવમાં ધમારવા મીડ્યો. આમ એમ થઈ ગયો શું કરું હવે, માને મને એમ કે છે કે આને ઉંમર નથી ને આ છોકરું કહેવાય. એ ઘોડી ધમારતો હતો ને આ બાજુ ઘટના એવી બને, જામ હલધ્રોળને મારવા માટે થઈ અને દુશ્મનનો એક એકો આવેલો. એકો કોને કહેવાય? પચાસ જણા તરવારધારી આ બાજુ ઉભા રહીએ, પચાસ જણા તરવારધારી આ બાજુ ઉભા રહીએ અને વચ્ચેથી એકો બે તરવાર હાથમાં લઈને નીકળે અને બે બાજુથી તરવારના ઘા ઝાટકા આવતા જાય, બધા એને ઝીલતો જાય, એક તરવારની પીછી ન અડવા દે, નલોયો હોરવો નીકળી જાય. આને એકો કહેવાય. એવો તાકાત વાળો એકો હતો ભાઈ. ઈ એકો આવ્યો, સાવણીમાં ઘરી ગયો જામ હલધ્રોળની, ખબર ના પડે એમ. બધા એને પોશાક એની સેનાનો પહેરી લીધો એટલે બધાને એમ કે આ તો આપણો સૈનિક છે.
અંદર આવી જામ અલધ્રોળના હગા ભાઈ એવા જ અણહારવાળા, એ નાવા બેઠા તંબુમાં, ન્યા જઈને ભાલું આમ કર્યું, તમે કોણ છો એમ પૂછ્યું. ઓલો નાતો તો એને એ કે, એટલે એને નક્કી કર્યું કે આ જામ અલધ્રોળને મારવા જ આવ્યો હોય, હવે ખબર પડી ગઈ. એટલે કીધું હું જ જામ અલધ્રોળ છું. હતા જામ અલધ્રોળના ભાઈ. એ કે હું જામ અલધ્રોળ છું. ફરડાક કરતું ભાલું મારી કોહરવું કાઢી નાખ્યું અને મારી નાખ્યા જામ અલધ્રોળના ભાઈને. એ મારી અને પોતાના અરબસ્તાની ઘોડો હતો એના ઉપર બગાડ જમ કરતો સવાર થઈને એકો નીકળી ગયો. પણ હે ઓ પાડાના જેવું કાંધ, પાડાના જેવી આંખો, ટાણે ટાણે અડધો બકરો ખાઈ જાય. હે ઓ જેને કહેવાય બરબસ્તાની ઘોડાની માથે એકો નીકળી ગયો. વિચાર થાય પાહે વાહે ઘણા દોડ્યા ખરા, પણ નજીક કેમ જાવું, મારી નાખે. પાછો વળીને આમ ઘા કરે તલવારનો તોય મારી નાખે. અને વાહે દોડ્યા તો ખરા બધા સૈનિકો, પણ બાગડતા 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 કરતો નીકળી ગયો ભાઈ. ઢોલની માથે દાંડી પડી અને અવાજ ઉઠ્યો, રાજપૂતોની આબરૂ જાહે, ક્ષત્રિયોની આબરૂ જાહે, હાલારની આબરૂ જાહે. જામ અલધ્રોળના ભાઈને મારી અને દુશ્મન જાય છે, એકો જાય છે, પકડી લેજો, આબરૂ જાહે. ઈ રાજપૂતોની આબરૂ જાહે. ઈ અવાજ પંદર વર્ષનો રાજપૂત ભદ્રેસરનો જાડેજો મેરામણજી હાલો ઘોડીને ધમારતો હતો. ઉઘાડું દિલ, ખાલી કસોટો વાળેલો પોતળી પહેરી હતી, એના કાને પડ્યો કે આબરૂ જાહે ને થાર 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 વાળા બેઠા ત્યાં ભાઈ હો. મારી માં આશા પુરાયો મોકો આપ્યો. એ આમ હાંગડી હાથમાં લીધી લોઢાની, ઉઘાડા દિલે હો, અને ઘોડા ઘોડી પટ્ટી ઉપર દળી નાખ્યા વગર બગાત જમ કરતો સવાર થઈ અને ઠપાટ મારીને ઘોડીને કીધું તું પટ્ટી પટ્ટી એકવાર એકાના ઉપર આંબી જા, અને એકવાર જો આંબી જા એના અરબસ્તાની ઘોડાને અને દુશ્મનને જો જીવતો જવા દઉં તો મારી જનેતાનું થાવણ લાજે મેરામણજી હાલો નહીં હો. અને બાગડતા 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 આવી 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 બગાત જમ કરતી ઘોડી પટ્ટી કૂદી ભાઈ, પણ ઉપરથી આવી. ઓલો એકો વાહે કઈ કઈ તરવાર આમ આમ કરતો જાય, ઘોડો લઈને જતો તો એ, પણ ઉપરથી પટ્ટી ઘોડી આવી બગાગ જમ કરતી અને માથેથી પંદર વર્ષના મેરામણજી હાલા નામના જાડેજાએ એક હાંગડીને લઈને ફડાક કરતો ઘા માર્યો. એકો એકાના વાહામાં ઘા આવ્યો, એકાને વીંધી દુશ્મનને, અને ફરડાક કરતો અરબસ્તાની ઘોડાને વીંધી અને ધરતીની હારે ધરબી દીધો તો દુશ્મનને. ભલા માણસ પંદર વર્ષના જાડેજાએ. આ ઇતિહાસને ઉજળા રાખવા માટે અમે રાયડું નાખી છે, બાકી ઉલાળા મારી તો પ્રોગ્રામ તો ગમે ન્યા હાલે, પણ આ વયું ન જાય બધું. જેનામાં છે એને અમે ગુણગાન ગાઈએ છીએ, અમે એમને કોઈની વાતો વખાણ ન સમજતા. હા, આ તો થઈ ગયા છે એટલા માટે એ જવાબદારી આવે. હું કાયમના માટે કહું છું કે આજ પણ એવા ઉજળા જીવન જીવે રાજપૂતોના અમે ગીતો ગાઈશું, એની વાતો કરજો. બાકી બે ગલોખા ગલોફામાં પાન ભરાવી દુકાનને ગલે જઈને ઠપાટ મારીને કે નથી દેવા પૈસા, પાન ખવડાવ, એને હાંગડું ભા કહેવાય, એના ગીત અમે નથી ગાતા.
इतिहासों ने पटा रसों ने जिसको गाया, तलवारों की शाहों ने जिसको दुलराया, वही कलम का धनी ज्ञान का कारण हूं मैं, ચારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં. એમ અમે એના ગીત રેવા એની અંદરથી ધક્કા મારે છે આ બધા. હાંગડી મારી અરબસ્તાની ઘોડો છે એ ચળવળવા માંડ્યો તો ભાઈ નીકળવા. હાંગડીમાં દુશ્મન હતો, દુશ્મન આમ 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 તડફડે છે અને ઘોડો છે એ આમ આમ ડાબલા કરે, પણ હાંગડીને ધરબી દીધી ધરતીની હારે. અને પંદર વર્ષનો જાડેજો પોતાને એટલા જોરથી ઘા કરેલો, બે આંખું ડોળા થોડાક બહાર નીકળી ગયા હતા. એટલા પંદર વર્ષની ઉંમર બાળક ઉંમર કહેવાય ને, તો પોતે તાકાતથી ઘા કરેલો, ડોળા પોતાના બહાર નીકળી ગયા. રાજપૂતો આવ્યા, જામ હરધ્રોળી આવીને જોયું, આમ જો પંદર વર્ષનો રાજપૂત, એ નાનકડી પાઘડી, મૂછનો દોરો ફૂટ્યો નથી. હાથ જોડીને કીધું, રાજપૂત તને તો લાખ લાખ વંદન છે, પણ તારી જન્મ દેવા વાળી જનેતાને કરોડો વંદન કરું છું કે રાજપૂતોની આબરૂ રાખી બાપ, ત્યાં આબરૂ રાખી છે હો, ધન્યવાદ છે. મારી ભૂલ થઈ ગઈ, મેં એમ કીધું કે તારી ઉંમર નાની છે ને તારા મોઢામાં દૂધ ગંધાય છે, મને માફ કરી દેજે બાપ, તે છાત્રની આજ આબરૂ રાખી છે. અને આંખો ભેળી કરી અને પછી એને એની એ વખતમાં જે વૈદ્ય હશે એ દવા કરીને આંખોને બધું બરાબર કરવામાં આવ્યું. પણ એની હારવાર અમારા કવિરાજ હતા મુળુભાઈ ગઢવી નામના ચારણ, એને પોરહના પલા છૂટી ગયા અને એણે તેથી છંદ લખી અને મેરામણજી હાલાને બિરદાવ્યો તો ગાય જાડેજા, એ બાપ, એ રાજપૂત, તારા હાથને વખાણું કે એટલા જોરથી ઘા કરી અને ઘોડાને દુશ્મનને જમીનની હારે જડી દીધા, ધરબી દીધા, એ હાથના વખાણ કરવા કે પટ્ટી ઘોડી અરબસ્તાની ઘોડાને ઉપરથી આવી એ ઘોડીના વખાણ કરવા, મારે કોના વખાણ કરવા? મુળુભાઈ ગઢવી કહે છે કે રાવળ સરીખો, રાવળ સરીખો એ રાજ્યો પર્વત મેરુ પ્રમાણ, હાલાજી તારા જાડેજા તારા, હાલાજી તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગડા વખાણું, હાલાજી તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગડા વખાણું. હવે હા, મર્દ પર નમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે નરુદય, મર્દ કો મર્દ બચાવે, ગહરે સાકર કામ મર્દ કો મર્દ હી આવે. હાલાજી તારા, હાલાજી તારા, એ હાલા તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું, હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું.